કૃષ્ણ. આજે આપણે બ્લાઉઝ કરવા યોગ ટક્સવાળું બ્લાઉઝ કરવાનું છે, બેલ્ટવાળું. જો આ બ્લાઉઝ છે, આનું આનું હે ને જો આ માપ લઈ લીધું છે આખું લંબાઈ. આ તમને બતાવી દઉં કેવી રીતના માપ લીધું છે, બ્લાઉઝમાંથી કેવી રીતના માપ લીધું છે. અહીંયાથી લંબાઈનું માપ લીધું છે, આ લંબાઈમાંથી એક ઇંચ વધારે લાંબુ કરવાનું છે. પછી અહીંયાથી અહીંથી છાતીનું માપ લીધું છે, પછી અહીંયાથી યોગ બેલ્ટનું માપ લીધું છે, પછી અહીંયાથી સ્લીવનું, મોરીનું, ગાળાનું, ખંભાનું, આગળનું ગળા, પાછળનું ગળું અને કમરનું માપ. આટલું માપ આપણે આ બ્લાઉઝમાં લઈ લેવાનું. પછી આપણે આ ડ્રોઈંગ કરવાનું છે. આમાં શોલ્ડર આવશે સાડા પાંચ. પહેલાં આપણે આગળનું ભાગનું કટ કરવાનું છે, આગળના ભાગનું કટ કરવાનું છે. યોગવાળું નીચે યોગ લગાડવાનું છે. જો તેરનું મેં તેરની લંબાઈ યોગ નીચે બેલ્ટ લગાડવાનું છે, તેરની લંબાઈ લીધી છે. પછી આ સાડા પાંચનું અને આર મોલ્ટ એ સાડા પાંચ જ લેવાનું છે. એકદમ સરળ રીતથી જો અહીંયાથી પછી છાતીનું માપ લેવાનું છે સાડા નવની અને બે ઇંચ વધારાનું, સાડા નવની પછી બે ઇંચ વધારાનું. અને ત્યાંથી અડધું ઇંચ અંદર લેવાનું. ત્યાંથી અડધું આર્મોલ્ટનું જે લીટી લીધી છે ને એમાંથી અડધું ઇંચ અંદર લઈ લેવાનું. જો આ અડધું ઇંચ અંદર લઈ લેવાનું. પછી ત્યાંથી આપણે ક્રોસમાં એક લીટી કરી દેવાની. ક્રોસમાં લીટી કરીને પછી ત્યાંથી ખંભો છે સાડા ત્રણનું, સાડા ત્રણનો ખંભો લેવાનું અને ત્યાંથી એક ઇંચ ઉપર લેવાનું.
થઈ ગયું ખાલી.
ને ત્યાંથી સેજ રાઉન્ડ ગોલ આપવાનું. અહીંયાથી ને નીચે ગોલ રાઉન્ડ આપવાનું
એમ તો તારી બેનપણી
અને ઉપરથી આપણે દસ ઉપર ટક્સ પોઈન્ટ લેવાનું
ત્યાં સુધી ન હોય.
અને આ નીચેથી આપણે ઉરેપ કરી દેવાનું છે.
પણ આપણે ફ્રી હોય, ઊભા રહે એટલો ટાઈમ હોય તો ઊભા રહે.
એટલે
ન કામ હોય.
બોલવા માંડે હા તું નવરી નથી. હું મારે ઘરે કામ કેટલું, કાલે કેટલું હું તમને કહ્યું કે તો આરતીમાંથી હું કેમ ઊભું રહેવાનો ટાઈમ હોય, તમે વિચાર કરો. ઘરે ગઈ ને તો પોણા આઠ વાગ્યા હતા, જાતી હતી ને ત્યારે છે એના આગળ ઊભી રહી હોય તો તો ઓલા બેન મેં હિરેનભાઈને કીધું, મેં નથી કીધું કાલ મેં ઈડલીનો મોમો તો ઘરે આવ્યા નો ભાર્ગવ આવી ગયા હતા. તો દવાખાને તો નામ લખવાનું બંધ કર્યું તો પછી બંધ કરી દો ને તો છ વાગે તેને બંધ કર્યું. દવા લેવા તો ત્યાં હું ફ્રી ન થાવ, આરતીમાં ન જાવ.
ત્યાંથી પછી છનું ટક્સ લેવાનું છે
પેલા તો આપણે ઘરનું જોવાનું ને બધું ધીમે ધીમે, પછી એને હારે ઊભું રહેવાનું, પછી હું અહીંયા આવતી હોય બધું ફ્રી થઈને પછી આવું, કઈ એમનામ હોય છે.
અને ત્યાંથી
એમને તો સીઝન પૂરી થઈ ગઈ એટલે એ તો નવરા થઈ ગયા, આપણે નથી નવરા થયા.
આ થઈ ગયું ફોર ટક્સવાળું યોગવાળાનું કટ. હવે આગળનું ગળું કરવાનું. આગળનું ગળું સાડા છ, અડધું ઇંચ સિલાઈ છાનું છે, અડધું ઇંચ સિલાઈમાં જશે એટલે છાની.
ગોઠવણ લીધું છે.
જો સૌથી પહેલાં લંબાઈનું માપ લીધું, પછી ત્યાંથી શોલ્ડરનું માપ લીધું, પછી ત્યાંથી આર મોલ્ટનું માપ લીધું, પછી આર મોલ્ટનું માપ લીધું, ત્યાંથી પછી છાતીનું માપ લીધું ને બે ઇંચ આ વધારાનું લીધું અને ટક્સ પોઈન્ટનું માપ લીધું છે.
જવા દેવી કોલેજમાં તો અત્યારમાં આવું સારું લાગે. કઈ લાવી નથી હજી, ખાલી ઓલા ફોનમાં આવે ને મેસેજ જાતો તો હું જાઉં તો એક જ દિવસ.
પછી ત્યાંથી જે ફોર ટક્સ ફોર ટક્સ યોગવાળું બ્લાઉઝ છે, ફોર ટક્સ લેવાનું, નીચે બેલ્ટ લગાડવાનું યોગવાળું. જો આનું કટ કરીને હવે પાછળનું યોગનું અને સ્લીવનું જો અમે આગળનું કર્યું છે. હવે આવી રીતના અમે પાછળનું ડ્રોઈંગ કરી લીધું છે. પાછળમાં પહેલાં શોલ્ડરનું માપ લીધું છે. જો અહીંયાથી શોલ્ડર સાડા પાંચનું શોલ્ડર, આર મોલ્ટ સાડા પાંચનું લીધું છે, અડધું ઇંચ અહીંયાથી મેં ક્રોસ આપ્યું છે. પછી પાછળનું ગળું છનું છે એટલે સાડા છનું લીધું છે, સાડા છનું લીધું છે, છાતીનું માપ અને આ બે ઇંચ વધારાનું. આવી રીતના આખું આ પાછળનું ભાગ અને પાછળનું ભાગ ઘડી ઉપર કરવાનું. જો આગળનું ભાગ ખુલે એવી રીતના કટ કર્યું છે, પાછળનું ભાગ આ ઘડી ઉપર કર્યું છે. આ જો સ્લીવની ડ્રોઈંગ કરી દીધી છે. આ જો સ્લીવમાં મોહરી પહેલાં સૌથી પહેલાં અડધું ઇંચ નીચે બાદ કર્યું છે, પછી લંબાઈ આઠની છે એટલે સાડા આઠ લીધું છે, ઉપરથી સાડા ત્રણ ઇંચ ઉતરીને પછી ગાળાનું માપ લીધું છે. અહીંયાથી જો આ ગાળાનું માપ છે. હવે અહીંયા જે બે ઘટે છે ને એ ઉપરનું જે આવશે ને એ અહીંયા સાંધો આવી જશે અને નીચે મોહરીમાં લઈને ને બે ઇંચ વધારે અહીંયાથી ક્રોસ કરીને હવે અહીંયાથી કટ કરીને ને આટલું અહીંયાથી કટ કરી લેવાનું.
ઓકે.
આ જો સ્લીવનું કટ કરી લીધું છે, યોગનું. આ જો પાછળનું ભાગ અને આ આગળનું ભાગ. આ પછી યોગ, યોગમાં એવી જ રીતના કમરના માપથી ચોથા ભાગ લીધું. કમરના ચોથા ભાગ લઈને ત્રણનું છે એટલે ચારનું અહીંયા કરવાનું યોગ, અને ચારનું આ બાજુ સાડા ચારનું કરવાનું. આટલી આવી રીતના યોગ કમરના ચોથા ભાગ કરીને એમાં અઢી ઇંચ ઉમેરીને કમરનું માપથી આ યોગ પટ્ટી અને આ સ્લીવ અને સ્લીવનું આ સાંધો સાંધો આ જો આ સ્લીવનું સાંધો. હવે આના ઉપર આપણે કટ કરવાનું. મારી વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.